નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની આજે નવી સ્વ અધ્યયન પોથી આવી છે. તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે આપણને ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએ એના પેજ નંબર વીસ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપ આ જે ચાલો યાદ કરીએ એના દરેક મહાવરાઓ છે તે દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલા છે, જેથી કરીને તમે આ દરેક મહાવરાનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકો અને દરેક વીડિયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે એનો જે આ ભાગ એક છે તેમાં જે દરેક વિષયો છે તે દરેક વિષયના સંપૂર્ણ પાઠના જે સોલ્યુશન છે તે એની લિંક તમને, એટલે કે આ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ધોરણ છની જે ગણિત વિષયની નવનીત આપવામાં આવેલી છે ને તે ગણિત વિષયની નવનીત છે તેમાંથી તમને દરેક પ્રકારના સોલ્યુશનો ખૂબ જ સરળતાથી અને સરસ રીતે મળી જશે. તેની અંદર તમે જોશો નવનીતની અંદર તો સર્વપ્રથમ તમને સમજૂતી આપેલી હશે, સૂત્રો આપેલા છે, સ્વાધ્યાયના દાખલાઓના સોલ્યુશન આપેલા છે, ઉદાહરણ આપેલા છે, ચોટી પ્રકારના પ્રશ્ન આપેલા છે. દરેક પ્રકારના સોલ્યુશન તમે ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકશો. એ તમારી એકમ કસોટી માટે, પરીક્ષા માટે, તમારા ઘરે અભ્યાસ કરવા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ બની છે. તમારે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવી હોય તો ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા બેઠા તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીત જે છે ઘરે બેઠા મેળવી શકો છો. તો અવશ્ય એક વખત આ લિંક ઉપર ક્લિક કરી અને આ જે નવનીત છે તે મેળવી લેજો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સોરી, તમે આ ગણિત વિષયની જે નવનીત છે તે મેળવી શકો છો. અને જો ડિલિવરી એકદમ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટની અંદર ડિલિવરી મળવાની છે, તો દરેક વિદ્યાર્થીઓએ જરૂરથી આ ઓફરનો લાભ લેવો. મહાવરો હવે આપણે જોઈએ પેજ નંબર વીસ ઉપર જે આપણને આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલું, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો અહીંયા ત્રિકોણ આપણને આપેલો છે અને ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ ચાર સેન્ટીમીટર છે. તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, બધી બાજુ એટલે ચાર પ્લસ ચાર પ્લસ ચાર એટલે કે બાર સેન્ટીમીટર. તો પરિમિતિ થઈ ગઈ બાર સેન્ટીમીટર. ત્યાર પછી બીજો દાખલો, અહીંયા આપણને લંબચોરસ આપેલું છે અને લંબચોરસની બે બાજુના માપ આપ્યા છે અને બે બાજુના માપ એ જ થશે, એકસો પચાસની સામે એકસો પચાસ ને નેવુંની સામે નેવું. તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો એટલે એકસો પચાસ વત્તા નેવું વત્તા એકસો પચાસ વત્તા નેવું એટલે ચારસો ને એંસી સેન્ટીમીટર. આ થઈ ગયું આપણી પરિમિતિ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કઈ આકૃતિની પરિમિતિ વધારે થાય? હવે જો અહીંયા આકૃતિ એ જે છે ને એમાં લંબાઈ પાંચ મીટર ને પહોળાઈ ત્રણ મીટર છે, તો સર્વપ્રથમ આપણે આકૃતિ એની પરિમિતિ શોધીએ. તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો એટલે પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ત્રણ એટલે જવાબ થઈ ગયો સોળ સેન્ટીમીટર. હવે આપણે આકૃતિ બી જે છે એની પરિમિતિ શોધીએ તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો એટલે પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે વીસ મીટર. તો આકૃતિ બીની પરિમિતિ વધારે છે, વીસ મીટર છે એવું આપણે કહી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે ત્રીજો દાખલો, એક મેદાનની લંબાઈ નેવું મીટર અને પહોળાઈ પંચોતેર મીટર છે. આ મેદાનની ફરતે એક આંટો મારતા કેટલી કેટલા મીટર અંતર કપાયું ગણાય? તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો એટલે કે નેવું પ્લસ પંચોતેર પ્લસ નેવું પ્લસ પંચોતેર એટલે કે ત્રણસો ને ત્રીસ મીટર અંતર કાપ્યું ગણાય. ચોથું, એક ફોટો ફ્રેમની લંબાઈ નેવું સેન્ટીમીટર અને પહોળાઈ સાઠ સેન્ટીમીટર છે, તો આ ફોટો ફ્રેમની કિનારીએ લગાવવા કેટલા સેન્ટીમીટર લાંબી પાતળી પટ્ટી જોઈએ? તો પરિમિતિ શોધવી પડશે. તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો એટલે કે નેવું પ્લસ સાઠ પ્લસ નેવું પ્લસ સાઠ એટલે ત્રણસો સેન્ટીમીટર લાંબી પટ્ટી જોઈશે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ છની આ જે સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીના જે ચાલો યાદ કરીએ છીએ તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીના બધા જ પાઠના તમામ જે વિષયો છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.